વિસાવદરના ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનો પ્રચાર. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ જીતનો દાવો વ્યક્ત કર્યો. હવે આ વિસ્તારમાં ધારાસભ્ય બે રહેશે. આ ચૂંટણી ભૂપત ભાયાણી લડે છે. એક હું અને બીજા કિરીટભાઈ ગ્રાઉન્ડ ઉપર હું કામ કરીશ અને ઉપર લેવલ કિરીટભાઈ કામ કરશે. આ ડબલ એન્જિનની સરકાર થશે.
આ ચૂંટણી તમારો ભાઈ ભૂપત ભાયાણી લડે છે. કોણ લડે છે? ભૂપત ભાયાણી. હા, અડધી રાતે ફોન કરજો, ટાઈટ તડકામાં ફોન કરજો અને ચાલુ વરસાદમાં ફોન કરજો. તમારા કામ અત્યાર સુધી થઈ રહ્યા છે, એનું મહેનતાણું અમારે જોઈએ છે, બરોબર? હા, કિરીટ પટેલ આપણા ઉમેદવાર છે. આપણી ડબલ તાકાતથી કામ કરવાનું છે. હવે આપણા તાલુકામાં બે ધારાસભ્યો કામ કરે છે. કેટલા? બે. ગ્રાઉન્ડ ઉપર હું કામ કરું છું, ઉપર લેવલનું કિરીટભાઈ કામ કરે. થઈ ગયું ડબલ એન્જિન. હે ભાઈ, 800 દિવસનો રોડમેપ તો આપને કીધો હશે બધાને. કીધું કે નથી કીધું? હે, અમારી પાસે કામ છે. 2012 થી આપણે મોટા બટન દીધા છે, એ બટન આ વખતે આપણે કરવા જ પડે છે. આપણા વિસ્તાર માટે કરવા પડે છે, આપણા ખેડૂતો માટે કરવા પડે છે અને આપણી જનતા માટે કરવા પડે છે.